માતાજી, જય માં મોગલ. મિત્રો, હું સૌ સાકરને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો, આપણે મહુવા માર્કેટિંગમાં આવી ગયા છે ને સફેદ ડુંગળી મિત્રો જો આપણે હરાજી આ જોવાની છે આજની. તો મિત્રો, આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ છે ચૌદ પાંચ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. સફેદ ડુંગળીની હરાજી મિત્રો છે ને આપણે આવડી આ લાઈનમાં અત્યારે થાય છે. તો આ સાઈડ અત્યારે મિત્રો હરાજી થાય છે. ને પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. તો આ મિત્રો ચેનલ એક આપણી ખેડૂતની જ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો આ આ ચેનલની અંદર મિત્રો તમને ખેડૂતને લગતા અને સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના મિત્રો ડેલી મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. ને આપણે હરાજી મિત્રો છે ને લાગત મિત્રો આપણે જોવાની છે. ઘણા ખરા મિત્રો હારા હારા વકલી બધા દેખાડે છે મિત્રો. આપણે છે ને મિત્રો લાગત મિત્રો આપણે હરાજી એકડે એકથી મિત્રો જોવાની છે અને કેટલો મિત્રો હું આજના બજાર પર છે ને તાજા મિત્રો જોવાના છે. તો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલનું નામ Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફટાફટ મિત્રો છે ને આવડો વિડીયો આપણે ખેડૂત સુધી શેર કરી દો. બાકી હાલો મિત્રો, બહુ મોડું નથી કરવું, મળીએ ફટા સીધા ફટાફટ તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજીમાં.
ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ એકસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ થઈ ગયા બેતાલીસ થઈ ગયા ભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ
ઉપર એક તોડી લેવા જતો. ઉપર આ જોઈ લેવા છે.
આપી દો સાહેબ, આપી દો સાહેબ.
હા, આપી ગયો. એ ખોટું. હવે તોડતા નહીં ભાઈ.
એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ આનથી ધીમે તો કેટલું આપે ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો ઓગણત્રીસ
હાલો હાલો,
એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ એકસો એકતાલીસ બેતાલીસ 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 ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણ વાર નેક્સ્ટ છેતાલીસ.
આ ભેગું છે. નહીં નહીં, ભેગું નો હાલે.
એ તો એને લેવા દે ને, જેને લેવું એને.
આગળનું કે એકાદ.
કઈ રીતે મૂકવું તમારે? ઓલી કેટલી ને આ કેટલી એમ બદલો કેટલા?
ચાલીસ રૂપિયા એમ નહીં, બીજાનું બોલો. ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ચાલીસ અબ્બાસ.
ઓલી દવાની થેલી થાય એને હું મને કરવું?
હેઠે જો, સામે જો, હાલો.
હા.
ગેરંટી કાઢ નાખ.
ભાઈ ઈ ક્યાં છે? આવડી આ થોડી છે એમ કે.
એ પૂછ બે બધું ભેગું.
આ તો બધા ભેળા ના ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલભાઈ પચાસ ત્રણ વાર કપાસી પચાસ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર પાંચ રૂપિયા પાંચ એ સો પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલભાઈ ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલભાઈ ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલભાઈ એંશી એંશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી ત્રણ વાર એનડીવી બાસી.
ત્રીસ રૂપિયા પાકા જવા દાલ. છત્રીસ ચાલી કરી નાખે કે એકતાલીસ માં બેતાલીસ. કઢાવી નાખે એમ. એ ઓલી લઈ લે ઓલી. હા, એ ઓરિજિનલ લાવો.
હા
તો ભાઈ એને ઊંધી મારી જો એટલે વાંધો ન આવે. રેડી. હા, રેડી. હાલો.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલભાઈ સાઠ એકસો બાવીસ બે સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલભાઈ તોતેર ચુમ્મો પંચો છોતેર સિત્તોતેર અલીભાઈ સત્યોતેર રૂપિયા સત્યો પોણા સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી એકાશી રૂપિયા બોલભાઈ એકાશી બાસી બાસી રૂપિયા બોલભાઈ ત્રાસી ચોરાશી ચોરા પંચા પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બોલભાઈ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું ત્રણ વાર માહિર પંચાણું
એ એના જોજે જોજે. બાસી, ચોરાશી, છ્યાસી.
સત્તાવન હાલો ભાઈ.
સો રૂપિયા સો સો રૂપિયા બોલભાઈ સો સો રૂપિયા બોલભાઈ સો સો મુનાભાઈ નેવું રૂપિયા નેવું સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંશી એકાશી બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અગિયાર અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું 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 રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું સો સો રૂપિયા સો સો એક એક રૂપિયા બોલભાઈ એકસો એક એક બે બે રૂપિયા બોલભાઈ એકસો બે ત્રણ વાર કપાસી
હશે કાકા. હાલો ચારસો સિત્તેર હાલો ભાઈ.
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર નથી લેવાની આવું લેવાનું નમૂના પ્રમાણે લેવાનું કુંભાર. અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર હા હા અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર અગિયાર.
આને ઊંચી તો કર, ઢલવાઈ જાય. આ નમૂના પ્રમાણે લેવાનું છે ને?
આ ખાલી કરો ની ભાઈ.
બાર કરો, બાર. હાલો,
બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલભાઈ એકસો તેર તેર પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા બોલભાઈ એકસો સત્તર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલભાઈ એકસો ઓગણીસ ઓગણીસ
પંદર પંદર સત્તર ઓગણી કરો. લાવો તો આ નમૂના પ્રમાણે આવશો.
ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ એકસો બાસઠ બાસઠ તેર તેર રૂપિયા બોલભાઈ એકસો ત્રેસઠ
આપી દો, આપી દો.
પાંચ સાઠ સડસઠ સડસઠ બોલવાનું ધ્યાન રાખજો.
આવું આવું લ્યો તમે ઈ શોધીનો હતો હું થોડો
સડસઠ રૂપિયા ખાલી સડસઠ સડસઠ રૂપિયા બોલભાઈ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલભાઈ બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા પંચોતેર ઓગણએંસી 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 રૂપિયા બોલભાઈ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા રૂપિયા બોલભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ
આવું થોડું પીલાય.
આયા લે.
ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એકસો પચીસ હા એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણ વાર ગોપનાથ.
હાલો ભાઈ, લેવું હોય ઉભા રહ્યો.
એકસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ એકસો અગિયાર સો રૂપિયા સો સો રૂપિયા બોલભાઈ સો સો રૂપિયા બોલભાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા બોલભાઈ સો સો રૂપિયા બોલભાઈ એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બોલભાઈ એકસો ચાર ચાર રૂપિયા બોલભાઈ એકસો ચાર ચાર પાંચ પાંચ રૂપિયા બોલભાઈ એકસો પાંચ પાંચ રૂપિયા બોલભાઈ એકસો પાંચ પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા બોલભાઈ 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 એકસો આઠ
અરે ભાઈ નીકળ, લેવું નહીં ને અહીંયા ખોટો. ગાડી ઘોડા ગાડી ની મેં બોલશું, એમને ઉપર વાળા કીધું છે બધું. કેટલા છે?
આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા બોલભાઈ એકસો આઠ
કેટલા છે?
આપડા છે કે
નવ કેમ
એ કેટલા થયા?
કેટલા છે?
આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા બોલભાઈ એકસો નવ દસ રૂપિયા એકસો દસ અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ બાર બાર રૂપિયા બોલભાઈ એકસો તેર તેર રૂપિયા એકસો તેર ચૌદ
અગિયાર, તેર,
ઉભા રહેજો ભાઈ, ઉભા. શું છે ભાઈ?
ચૌદ રૂપિયા એકસો ચૌદ પંદર પંદર
પંદર,
બોલ.
રૂપિયા સોળ સોળ રૂપિયા બોલભાઈ એકસો સત્તર સત્તર
સત્તર.
અઢાર ખાલી કરે ખરા.
એ ખાલી કર્યા બધા ઓગણી
સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર રૂપિયા બોલભાઈ અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા બોલભાઈ એકસો અઢાર બોલવું ઓગણી ઓગણી રૂપિયા એકસો
અઢાર તો કીધા એ આના દસે.
થેલી ખાલી કરી, થેલી ખાલી કરી.
ઓગણી ઓગણી રૂપિયા બોલભાઈ એકસો ઓગણી આપી દો. ત્રણ વાર અક્ષર એકસો ઓગણી.